આ મારું ઓછું પાર્ટનરમાં તો જવા જ ના, તો મોંઘવારી કેટલી વધી ગઈ હે. તો ચીકુડી લેવા જાય, ચીકુડીનો ભાવ આપણી તો મને તો પરસું આવી ગયો. 1200 રૂપિયા ચીકુડીનો ભાવ. લે, આ ચીકુડી લાવાય તો વાપી છે. હવે શું કરે? હું ચોઈ લાવ્યો તો કોઈ ખગાલા શું લઈ છે હેડો ને ઓછા ભાવમાં.
લે, આ રઘુજી ચો જઈને આયા?
એટલે પાટણ ગયો તો ચીકુડી લેવા પણ.
પાટણ?
હા.
ચમ ચીકુડી?
ભાવ કેટલો વધી ગયો, ચીકુડી લાવી જ પણ લગા લાવી 1200 રૂપિયા કિલોના.
હજા, એટલે એ તો ભાવ તો વધી જ ગયો ને, મોંઘવારી વધી જ છે જબર.
પણ વધે તો મારે વાજબી છે, હવે ચોઈ લાવું હું.
ચીકુડી લાવી જવા?
હા.
ચીકુડી તો એક જગ્યા પર મળી રહે.
ચોખા.
એ તો હું તમને જગ્યા બતાવ્યો.
હા.
ખો તમારા છોકરા શકો કોઈ નહીં કો.
કોઈ જ ના કહું, છોકરા છો ભાઈ.
તો હેડો હું તમે એ તમે ભાવ હું તમારા પાસે કયો જઈને.
પણ પૈસા કેટલા? 1200 ના 1500 ના થઈ જાય પછી.
ના થઈ જાય યાર, તમે હેડો ને, મારા અંગાજ કોઈ કહેતા ના ખાલી.
કોઈ ના કહું એમ તો. આજે તું કહે.
હા, આજે આજે.
તો ભાવ તો કહો.
જેવી જેવી ચીકુડી મળતી. હા, જો જેવી જેવી ચીકુડી ના મળતી, મોટી મોટી થાય ચીકુડી આવી.
ભાવ તો કહો, પણ હવે તો કહો.
અલ્યા, ભાવ તો ઘણા ના ને 800 રૂપિયા છે.
હા.
800 રૂપિયા.
800 રૂપિયા તો ભાવ તો બે બે લઈ જાય, આ બે લઈ જાય.
અલ્યા, માર નહીં લેવાની યાર, માર લેવી પડશે.
હા, તો તમે લેજો તારે હું
ધાર્મિક ચીકુડી લેવાની આવી.
હા, લઈ જાઓ.
કેટલા રૂપિયા?
800 રૂપિયા બેના.
હા, 800.
800.
આ તો બે લાવી તમે કોઈ એકતા એક.
અલ્યા, આ વન ક્યાં મતલબ એમ હે કે જો ઓના 800 અને ઓના 800 એમ ક્યાં મતલબ હે?
હા,
તમે યાર સમજણ નહીં પડતી આ બોલે.
પણ આની ઓછી હોય ને આની વધારે, આની બોલે છે વધારે.
બધી એક જ છે યાર.
હા
બધી એક સી.
આ ફૂલી ગઈ વધારે એટલે.
હા, આની
પૈસા.
હા
હા, લે ભૂલી જઈએ તો.
આ પૈસા તો મારા ઘરે પડ્યા છે.
લે તો પછી આ લે પૈસા ચાલશે ને?
હા, તો વાંધો નહીં, કઈ આવે.
હારું હો.
ભૂલી ના જતા પાછા.
આ પણ રઘુજી નામ દસ રાખજો મારું બાકી.
હા.
હારું.
જી મસ્ત ચીકુડી નામ તો.
હા, અલા બસ, આની પેકેટનું પાટણમાં જોયું તો 1200 રૂપિયા વાળા.
એટલે તાર ભાવ તો ઘણો છે. અને તમે બીજો કોઈ કહેતા ના, આપણે જો આ ચીકુડી વન અહીં લઈ આલી.
હા, 1000 રૂપિયા વેચવાનું. અને તમે મારા અંગાત એવું નહીં કર્યું પાવું કે આ 500 રૂપિયા હશે, 300 રૂપિયા વધારે નહીં લઈ લીધા.
ના, તમારે અંગાજ ના કર્યું. અરે આજે પણ ડાયરેક્ટ કોઈ ફોટો ના લેતા, મને ફોન કરીને કહેજો.
એમ તો ના આલું. કારણ આપણે બે લઈને આપે 1000 રૂપિયા વાળવાની જીત ગોતી એમ.
એટલે હા, મને ફોન કરજો.
તારી તમે તો ફોન કર્યું કે તમે ભલે લઈ આલી હે, અને તમે બધા હારી બધું કીધું તો તમે તો ફોન કરો જ પડે કે.
હારું, આ હું ઘરે જાઉં.
સારું સારું, જો હું તાર જવું હો બહાર પહેરવાની હે.
હારું હારું, તમે ફોન કરજો કોઈ લેવાનું હોય તો. કાકા, મને તો ઘરે લઈ આવજો, ગમે તે થાય. એટલે હું કશું તને લુગડા નહીં લઈ આવ્યો એની હજુ તો ચીકુડી ખાતર નહીં લાવવાનું. 2000 નહીં પડે, ઘણા થઈ જાય તો. લે તારા બાપા પાસે 2000 રૂપિયા નહીં પડે, 1200 રૂપિયા પડે હી. 1200 રૂપિયા મારે તો કશું નહીં જોવાનું, મારે તો લુગડા જોવી છે. ના ભાઈ, હું તને નહીં લઈ આવ્યો, લાગાવે તો લઈ આવ્યો નહીં ચમકે કુ.
ના ના
હમણાં અઠવાડિયે મારે લુગડા લઈ લેશે અને
જો અઠવાડિયે મહિના થઈ ગયું આનું.
અલ્યા અને જો હજી તો માર ખાતરની થેલી લાવવાની ને ચીકુડી લાવવાની ખબર છે તને?
મારે કશું નહીં જોવાનું, ચીકુ લાવવાનું હોય.
એટલે ચીકુડી લાવવાની છે, હજી તને ખબર નહીં? એ રઘુજી, જો બારે બાર હેડે હોય આપી.
એ શું એ તમારે?
આ જે બતાવ ને.
ચીકુડી હા તો.
તો સાઈ ચીકુડી.
ચીકુડી તો બધો છે કે લાય તમારે લાવી?
હા, અમાર લાવી હે, પણ હું પાટણ જઉં લાવવા.
પણ 1000 રૂપિયા થાય.
ને 1000 રૂપિયા થાય?
હા.
હા, બારે વિચારો દે.
પાટણ પાટણ કાકા ઉઘા લાવવાનું.
એ પાટણ નહીં જાઉં. હારું હેડો, બતાવજો.
ના હારી કાકા, ના હારી કાકા, મને તો આ પાછું કોઈ લગાઈ જાય છે તમે.
અને 1000 રૂપિયા? હા. એ
આ ચીકુડી નાખો ને કોલને પટાડી આવ્યો હમણે.
અરે તમે મારા છોકરાને આ માટે છે ને દો એટલે નહીં લાવી ચીકુડી હોય પાસેથી.
ના યાર, આ તો જો પાટણ લેવા તો પાટણ 2000 રૂપિયા મળે.
એટલે એ છોકરા 2000 રૂપિયા મળે, એ બે દિવસ પાસેથી લેતા આવો, લેતા આવો યાર, તને ખબર નહીં પડતી.
ના, મને તો યાર કહું.
આ રઘુજી, ઓય ઓય, આપણે ચીકુડી લાવી હતી.
શું હે? ચીકુડી લે તો જો પાટણ 2000 રૂપિયાની મળે તો હોય શું કરવા આયા હો?
હવે કાકા પાટણ લઈ જાવ તો આપણે તમે મારા ભાઈબંધ હે ને, ભાઈબંધ કાકા.
હા તો લે હોય તો તમે બોલી જાય ના, 100 રૂપિયા વધારે થાય, 1100 રૂપિયા થઈ ગયા. હવે તો ચીકુડી આપણે 100 રૂપિયા ભાવ વધી ગયો આપણે.
હા રોડો, હું તમને 1100 રૂપિયા આલી દઉં. મારી ચીકુડી ચાલો, ચીકુડી ચાલો.
હા, ચીકુડી તો આલું છું પણ પૈસા લાવો પેલા.
એટલે આ મારું શું, ઓ આ મારા પાસે તો 1200 રૂપિયા પડે, હવે શું કરું હું? હા રઘુજી, ખાતી આપણે થોડાક પૈસા ઓછા કરો.
હા, ચાલો પૈસા ઓછા, પૈસા ઓછા ના થાય, ફિક્સ રેટ હે, ફિક્સ રેટ.
આ થોડાક આપણા ભાઈબંધ સમજી, આપણા ભાઈબંધ સમજીને થોડાક પૈસા ઓછા કરો.
એક જ ભાવ, એક જ ભાવ, એક જ ભાવ. પછી આપણે ફેરફાર ના હોય. ભાઈ બા, ભાઈ બા, કોઈ નહીં. હાલ તમે બોલતા હતા ભાઈ બન યાદ આવ્યો તો કે આવું ના બોલાય ભાઈ બંને.
અલે રઘુજી, આપણે હું તમે હું માફી આપું, તમે આલો ગરીબની પરિસ્થિતિ સમજો.
નહીં સમજ્યું વાત.
લે હા કાકા, પાટણ તમે આપણે પાટણ જાવ છું.
1100 રૂપિયા હાલવા ચાલે ને ઘરે હેડો.
લે યાર, લે કીધું યાર રઘુજી, વાયા કે યાર તમે કયો હેડો હો? આલો કીધું આ
ઘરે જવું તો જવું વળી. 1100 રૂપિયા લાવો પેલા.
લે પરિસ્થિતિ સમજો ગરીબ.
નહીં સમજ્યું તમે. 1100 રૂપિયા હાલવા ચાલો ને હું હેડો.
લે 1200 રૂપિયા પડે, 1200 રૂપિયા, 1200 રૂપિયા
હા, 1200 રૂપિયા લાવો તો 1200 લાવો.
લ્યો, 1200 રૂપિયા.
લ્યો, 1100 ના 1200 વળી ગયા આપણે તો સારી વાત છે કે.
એટલે થોડાક આલો કે પૈસા મારા છોકરાને કપડા લાવવા.
હાલો 100 રૂપિયા તમારે ગરીબ સમજીને આલું.
હોય પણ કશું કશું ના આવે સમજીને યાર, થોડાક વધારે આલો. 500 રૂપિયા આલો, 500 રૂપિયા.
કશું નહીં, નહીં કશું. આ ચીકુડ લાવજો, પાછી લાવજો ને નીકળો હોય.
ના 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 ના, હેડ લે કરે હવે, હવે કરે હેડ નહીં યાર કરે.
કાકા તમે હોય છે વધારે તમે સારું કર્યું. હવે આ પેલા 800 રૂપિયા પેલા ચીકુડી વાળા લાલ દઉં, 100 રૂપિયા દટલા કાઢ્યા લાલ દઉં, 200 રૂપિયાની કબાડી. આ તો મૂર્ખો મૂર્ખો 1100 રૂપિયા આલો કીધા, 1200 રૂપિયા આલી ગયો. એ તો એ ગરીબ સમજી ને 100 રૂપિયા પાછા આલી લીધા. ના આ દટલા કાઢ્યા જવો ને તો 1 રૂપિયા પાછો ના આલું. હવે 100 રૂપિયા દટલા કાઢ્યા ના આલી, 800 રૂપિયા પેલા આવે, 200 રૂપિયા લઈ રૂમ.
એટલે ચીકુડી મસ્ત મળી મને તો.
અલે દાદાજી.
શું હે?
લે ચો જઈને આવો છો એટલે તમે?
પાટણ જાઉં છું, ચાલ જઈને આયા હોય.
પાટણ થી આયા તો મારે પેલે ચીકુડી મંગાવી છે, તમે એકલા એકલા જઈને આવતા રહ્યા.
કે આવું પડે એમ તો તારે કોઈ ચીકુડી ના લાવે.
તો મારે મંગાવી તો તમારે કહેતા નહીં આવડતો મને.
તો તમારે કેવું પડે, તમારે બાયને નીકળો તાન ખાવા પડે તમે લ્યા જાય ચીકુડી.
આ હેડો, હું તમને પૈસા આલું, તમે લેતા આવજો.
ના, એમ તો તમે ભાડું બાગતા જો ને, અમારું ભાડું ભગાવું હે.
અલ્યા તમે દુકાન ભાડી, હું નહીં ભાડી એટલે કહું છું.
અલ્યા મળ્યો મળી ગયો હે. હવે જો 800 રૂપિયાનો 1000 આ 1500 ભાવ કરવો હે. અને બધા પૈસા 100 રૂપિયા રઘુજી નાનું, 800 રૂપિયા પેલા દુકાન વાળાનું વધારે કટા હું લઈ.
લસી એકલા એકલા ગણ ગણ કરો છો.
એટલે તો કશું નહીં.
એટલે ભાવ બોલો, હું આલું એટલે પૈસા એટલા.
1500.
1500 રૂપિયા?
તો તાર 1500 તાર જેટલો ભાવ હોય એટલો કહું.
તો મારે કોઈ નહીં એમને એમ લે આવી 1500 રૂપિયા કુકુન લે, અમારે તો નહીં લે 1500 રૂપિયા જો.
જો જો તમે તાર 3000 માં લેતા આવજો. જો.
અલ્યા તારી દાદાજી કે વાત સાચી. હું 1500 રૂપિયાની પાટણ તો 3000 ની મળે, મારે 1500 રૂપિયાની લાખી છે. કેટલા કીધું તમે?
1500 વળી.
અરે થોડા બધા ઓછા કોકી લે યાર.
ઓછા ના કરવાનું એટલે 1500 હું લાવી.
એટલે 1300 રૂપિયા રાખી દો આપડા હેડો.
150 રૂપિયા નહીં પોય.
1400 રાખી દો.
હા, 1400 રૂપિયા આલ્યો, હું બીજી લેતા આવ્યો. 1400 રૂપિયા લાવો.
હે એમ તો જવા તૈયાર છો ને અમને આ લીધી લ્યો.
લાવો 1400 રૂપિયા તમે.
આલું શું?
આ તો હવે હું 100 રૂપિયા હાલ દઉં.
2 3 4 5 6 7 8 9 10 11 12.
લે તમે શું એક એક કરી ગણો.
અલ્યો છેલ્લે 1400 રૂપિયા પડ્યા હતા.
હા તારે યાર આ બધા આવી લઈ
શું કીધું?
બધા લઈ જાઉં હું હવે પૈસા.
ઓવે મને લાગે લઈ લો.
હા તાર પૈસા લઈ જાવ કીધું.
મારો વર્ષે ભાવ કેટલો કર્યો એટલે હોય ને આટલો બધો ભાવ. હેડો હવે જે હોય.
અલ્યા આ તો ભાઈ બંને ચીકુડી લેવા જાવું છે. ચીકુડી ભાઈ બંને બોલ કે ભાઈ બંને ધાર્મિક
આવો મેરુજી.
આ મજા તન્ના મળી ગયું હોય
આવો, તમારે શું ચાલે? આવો, શાંતિ અમારે.
એવું.
શું લેવા આયા?
આ ચીકુડી આલે તાર.
ચીકુડી લેવી?
ઓવે એક આલે.
કેટલી લેવી? બે લજો કે યાર.
અલ્યા એક યાર વીઘામાં આવી કેટલી જોવે ચીકુડી?
કોમ આવશે યાર.
કેટલી આવે છે?
કિલો.
કિલો આવે તો એ સારી લે લે.
સારું સારું.
એ સારી લે આ મને આલજો.
લો.
પૈસા કેટલા લે બોલ.
800 રૂપિયા.
કેટલા?
800.
800. તું ઘરનો એટલે હું રૂપિયાનો વધારે આવે. પકડ.
કેવું ચાલે હો?
હવે શાંતિ ચાલે.
એટલે યાર, મારા પૈસા ઓછા હોય યાર.
એટલે ગણવા વાળા યાર.
એવું એ લાવજો છે મેં બધું બિયારણ હવે સારું કરી દે.
હા. એ આ બધું હવે લાવવાનું. હવે લાવ.
સારું તો હું જાઉં.
અરે હા, ઓમ આવજો, ઓમ આવજો.
તું હે
તમારા ઘરના પેલા બે ડોહાન ઓળખો? પેલા એક કાળો, એક ધોળો.
ક્યાં ગયો ડોહા? કાળો ધોળો.
હા.
એટલે મારા ઘરમાં એવા એક બે ડોહા છે.
શું નામ?
ક્યાં? એક કાળિયો ડઢો અને એક રઘુ.
શું? હા. હા, એર્યા એર્યા હમણાં આયા હતા, ચીકુડી લેવા આયા હતા.
એ ઈ જાણે હા, હું આ થેલી ભૂલી નહીં ગયો તો હું.
એમ કહેજો પૈસા આલી દેજો. હા, તો પૈસા આલી દે કહેજો બા.
સારું કર્યું તું યાદ કર. સારું બીજો પૈસા હાલ દે એટલું.
હા, કહેજો બા.
એ હોય તો હું કહી દે.
બોલી ના લે બા.
એટલે મારું ઓછું મારા ઘરમાં બે કોટ નીકળ્યા છે. બાકી તો પૈસા હાલવા નોમ જ નહીં યાર. બાકી લઈ ગયો પણ બાપડાને હાલવા પડી યાર. આ એવા છે ને બે જણા ધમકાવું છે અને બંને ધમકાવું આજ તો. મારા ઓળખાણ ઠપકો તો હાલવો પડશે. કશું તો બાપડા છોકરાને ધંધો યાર મણાજી તો હે તમારા
તમે ક્યાંથી આયા છો?
યાર બિયારણ લેવા ગયો તો.
ક્યાંથી બિયારણ લઈ આવ્યા હતા?
આ ગામમાં નવી દુકાન નહીં ખોલી યાર, તો ધાર્મિક રહ્યો ને એને.
એટલે એ ગામમાં કોને ખોલી લે દુકાન?
એટલે યાર ધાર્મિકે ખોલી વળી, ખબર જ નહીં. શું તો રહો તમે ગામમાં રહો કે રહો?
એટલે તમારે ડોશી કહેજો, એટલે મને તો કશું ખબર જ નહીં લે.
એટલે ડોશીને શું આખો દા પડ્યા રહો તમે તો?
એટલે એ તો જવું પડે લે, મેલવા ના જવું પડે.
આ મળી એ મરી નહીં ગઈ તો?
મનથી મનથી એટલે એ તો જવું પડે મારે.
એવું તો મરી ગઈ બાપડી, ખોટા ના હોટ લેવા છે ને.
ઉવે, ખબર નહીં પડતી તમને? અને તમે પાટણથી નહીં લે, સાચું બોલજો.
અલ્યા યાર, ગામમાં લઈને આવ્યો, તમને નહીં દેખાતું? હું જુઠ્ઠું બોલું યાર? પાટણમાં વાગે ડંકો યાર, મેરું બંકો.
તમે એટલે જેમ જુઠ્ઠું બોલ્યો કે ગામમાં કોઈને ખોલી નહીં ને પાટણથી લાવે હું.
હા, એટલે તમે લૂંટી લીધો હોય છે તમે આલી લીધી ઠેલી.
ઉવે, અને કે આપી જ એકદમ આપી. અને કેટલા કીધી? 1500 ની કીધી હતી.
અલ્યા 800 રૂપિયા ઠેલી યાર, ભલા મોણ.
કેટલાની?
800 ની
એટલે એ 800 રૂપિયાની ઠેલી.
તાણી.
એટલે મન નહીં મનાતું લ્યો, 800 રૂપિયાની ઠેલી આવો આવી.
એટલે 800 રૂપિયા ઠેલી છે યાર, તમારે શું ખબર તાણી?
ખો તમારે ડોશી ચોકન.
એટલે ડોશી સોગન.
ઓ હસતા તારી દટલા કાઢી, આ તું મને લૂંટી ગયો.
છેતરી ગયો મણા, તઈ છેતરી ગયો.
અલ્યા છેતરી આખા ગામમાં મન કોઈ ના છેતરી જાય, નીરો છેતરી ગયો. હવે એની વાત છે તો
તારા વેચી નીચે સણા ખાઈ ગયો.
યાર તમે યાર આવું ના કોઈ લાગ, ખોટું મન ખોટું લાગશે તો પછી
અલ્યા ચીકોડી તો ભાઈ બની એવું કે ધાર્મિક લે જબ્બર ચીકોડી લાવે યાર.
મારે તરત માલ પાસે આલવા જ આવશે.
એવું
ચીકુડી પાસે આલવા જાય છે. એ દડલાના મુઢા પર સોડવી સોડવી ને મુઢા પર આલવી.
તો આ મુઢા પર તો યાર બાપડા ના છોડાય યાર, ધોળો થઈ જાય યાર.
પાછી આલવાની છે.
ધોળો થઈ જાય.
એટલે દાચેલા જવા દો ને, તમે શું ધોળો ધોળો કરો છો?
આવી ચીકુડી છે આવી.
હક રહેતો કાળો.
હું તો પેલા ભગતજી માર થેલી વેચી મારી 1000 રૂપિયા.
હું એ માણસ માર ઠેલી 1000 રૂપિયા વેચવાની.
આ તો લાવો 100 રૂપિયા.
અલા, તો આ મારો વળતા તમારા પાસે નહીં લેવાના, એટલે આપણે બે શું કરો ખરે?
હાટું પાટું હાટું પાટું થઈ ગયું તો.
તમે મારા પાસે માગો હોય તમે લઈ લેજો.
અને હું તમારો પાવ પાવ માગી રહ્યા, તમે લઈ લો, એટલે આપણે હાટું પાટું થઈ ગયું.
શેની ભાગની વાત કરો હાટા હાટાની?
આવો, welcome welcome Balaji, welcome, આવો.
તમે તો વધાર્યા.
એ ભલા મોણે, આવું જુઠ્ઠું બોલાય?
શું જૂઠું બોલ્યું?
ચીકુડી 1500 રૂપિયાની વેચી મન.
અલા એ!
અને પેલા 800 રૂપિયા પેલો દુકાન વાળો આલે છે. આ રીણે તમારી ચીકુડી મને 1500 રૂપિયા પાછા આલો મારા.
આ મારી ચીકુડી નહીં, તમે બીજે લાયા છો લ્યો.
અલ્યા, તમે મારો અમે આલે છે, ભૂલી જાશું.
બંધ થા કે તારા 100 રૂપિયા પાછા આલ દે, બંધ થા.
100 રૂપિયા છે ને? માર ચીકુડી બીકુડી નહીં જોતી, મારે તો બધા પૈસા પાછા જોવી.
ચિયા 1500?
1500 નહીં આલ્યા તને?
હમણાં એક જ થાપા 1500 આલ્યા, 1400 રૂપિયા આલ્યા ઈ.
જે 1400 રૂપિયા આ તે લેવાના જ કે જુઠ્ઠું બોલે? એના 1500 નહીં લેવાના?
હમણાં એક જ થાપે જુઠ્ઠું બોલે એને 1500.
પૈસા લાય હેડ.
લે આ.
આગુરા વેડ.
માર નહીં, આજ મારી નહીં ઠેલી.
ચીકુડી આલ્યા જા ભાઈ. કોની છે? ગમે તેની વાગરી.
અરે, એમાં મારા 100 રૂપિયાની લાઈટ કરી.
છે 100 રૂપિયા તો 1500 થઈ રહ્યા, પટી ગયું.
અલ્યા.
આ એટલે મને જુઠ્ઠું બોલી.
શું કર્યું આ બધું?
આ મને પૈસા લઈ લે મારા પાસે.
ચાલ.
લાવો મારા 100 રૂપિયા તમે.
સારા 100 રૂપિયા, હું તો માર તો હાટું પાટું થઈ ગયું, હવે ના બળી પૈસા.
શેનું આટું પાટું? લાવો પૈસા 100 રૂપિયા. 100 રૂપિયાનું કહી દઉં બધા નવી.
ના ના.
શું કહી દો કહી દો કરો?
એ તો કશું ના ખાવા પડે.
આ 100 રૂપિયા લીધા જ લીધા, પણ તમે મને તો 1000 રૂપિયા વેચીને આ 1500 રૂપિયા વેચી તમે મને તો.
એટલે ચોઈ ની 1000 રૂપિયા વેચી એમ.
આ હું હાલ 1500 રૂપિયા લીધા, 1500 ની વેચી છે.
દગો કરી તું.
એટલે 1400 રૂપિયા લાવે. દગો છે ને? શું વાત કરો?
લે, આ એક તો ચોથી આ.
અને આજે પ્રભુજી, હું પેલી જેથી પેલી ચીકુડી હતી ને, પૂછી નાખી, હવે મારે બીજી ચીકુડી લેવી.
હા. હા. પણ
અલે ઓ મગનજી, જે ચીકુડી હોય ફાઈન લેવા આયા હો.
અલ્યા એટલે ચમ ભલા માણા એ હારી ચીકુડી હારી પાંચ ચીકુડી વેચી હતી, ચેટલા વેચી હતી?
હું તો 1000 રૂપિયા.
હા, ઠીક વાત છે.
અને મગનજી, તમે ચીકુડી કેટલા લીધી?
હા, કેટલા લીધી હતી? કેટલા આલ્યા તમારે? 1200, 1200.
હજાર હજાર.
એ ભલા માણા, 1200 રૂપિયા. તું મન કહેતો તો 1500.
આ મગનો એ દાંત વાળવા આવ્યો છે.
પેલો 1200 કે મગનો જૂઠું હોય ને.
1200 ની હુआ તો યાર પાછા આલે
મારે કશું નહીં જાણતો, હું એ તાર હો પાછા મારે ચીકુડી લાવો, ચીકુડી આલો કી ઓય બાંથી હાથ કો પૈસા લેવાના, મારે પૈસા આલવાના.
અલે મગનજી, લે નહીં આવે, અરે જુઠ્ઠું બોલી છે. આ 800 રૂપિયા મળે છે આપણા ગામમાં ચીકુડી આવી.
કે મારા માં કહેજો ખાલી મારે.
આપણે અમે.
દુકાન જ છે.
ક્યાં કે દુકાન? અને સાચું કહો, અરે મારા પાસે તો અરે અરે 500 રૂપિયા લઈ જાય.
વધારે પૈસા લઈ જાસી.
1200 ની 1100 તમે હો પાછા હતા લે, ખબર ને?
પાછા લઈ લો ને.
લાવ
300 રૂપિયા પાછા લઈ લો.
મારા યા તો
અલા ભલા માણા, અમારા પૈસા હી.
ઠેલી લે, 800 રૂપિયા પાછા આલો.
લે ભલા મને જો, તમે આ જુઠ્ઠું બોલે ને એના પૈસા ખબર પડી તમારે?
કેમ જૂઠું બોલો?
તમે શું ધજાગરા જતા રહ્યા બધા?
કશું અમે શું કર્યું તું?
મારો આ અમે જાઓ, અમે બે જાઓ, અમારા પૈસા પડી ગયા.
સોય ના ઉભા રહો, ઉભા રહો. એ તમે પૈસા કેમ આલતા પેલા ધાર્મિકને?
અમે તો હાલ દે, પણ તમારે શું હે?
તમે ગોમ વાળાને કેમ લૂંટો?
અમે ચાલ લૂંટ્યા? આપણે લૂંટ્યા?
અમે અલ્યા મણાજી 1500, આ 1400 રૂપિયાની ઠેલી વેચી હોય એને.
અમે ચેનલ
800 800 રૂપિયાની ઠેલીઓ મળે આ પેલા ગામમાં.
1200 રૂપિયા ઠેલી વેચી અમાર વાળી.
મન 1500 ની ડેલી વેચી આ કાલીએ.
કને
એ હમણાં એક જ થાપે વેચી નાખે 1500 ની 1400 રૂપિયા આલ્યા છે. અમે 1200 રૂપિયા વેચી.
અલ્યા તમે ધાર્મિકને પૈસા આલ દેજો, મને કીધું છે એને કે પૈસા આલવા મેલો.
અમે તો હાલશે તો તમારે શું લાવવાનો? વાત ઠેલી પૈસા તો હાલો. અરે પણ 800 રૂપિયા
અરે તમે આ ભલા માણસ જુઠ્ઠું બોલે એના પૈસા ખબર નહીં પડતી.
મગનજી પૈસા લો ને, મજા નહીં આવે તો.
પૈસા આલ દો.
આ ઓને દાંત વાળા ઓને બધા
પૈસા તો મુએ નહીં આલવાના.
આપણે હેડો મનાજી, હેડો આપણે.
ઓય કેટલા દાડવાળા તમે પૈસા આલતા આવો છો મને પેલા ધાર્મિકે મને કીધું છે.
પૈસા તો બહુ આલ્યો તો તમારે શું હે?
અલ્યા એને કીધું પૈસા આલતા આવો. અલ્યા તમે શરમ આવી જો, તમે ગોમ વાળા લૂંટી જો, ખબર પડે તમને?
આ બધા શરમ આવે જ છે.
અલ્યા તમે રાશરબા થઈ ગયા, પેલા દસોજી રાશરબા હતા. અલ્યા આગળ જોડે હડો, બધા આગળ જોડે.
હેડો.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.